બીનાબેન, તમારો સવાલ છે કે જન્મનું દુઃખ વધુ હોય કે મૃત્યુનું, કેવી રીતે? જુઓ, શાસ્ત્રમાં એમ લખ્યું છે બીનાબેન કે જન્મ કરતાં મૃત્યુનું દુઃખ 8 ગણું હોય છે. એટલે શાસ્ત્રમાં લખ્યું છે એટલે વાક્યમાં કોઈ શંકા કરવા જેવી તો નથી. જન્મનું દુઃખ આપણને એમ લાગે છે ઘણું છે, પણ એ કોનું દુઃખ? જે જન્મ આપે છે ને માં, એનું દુઃખ. અહીંયા વાત કોની છે? જીવની પોતાની. તો જે જીવ જન્મ લે છે એને દુઃખ તો છે, એને માથું મારી મારીને સાંકડી જગ્યામાંથી બહાર નીકળવાનું છે, તો એને તકલીફ તો છે, દુઃખ તો છે. 9 મહિના ઊંધા માથે લટકવાનું છે. પણ આપણા માટે ઊંધા માથે, પણ એને તો એ સિચ્યુએશન કમ્ફર્ટેબલ છે, એને આરામથી બધું ખાવા પીવાનું બધું મળી રહે છે. એટલે દુઃખ તો છે, દુઃખ નથી એવું નથી, પણ મૃત્યુ સમયનું દુઃખ વધારે કીધું. એનું કારણ એક જ ધ્યાનમાં આવે છે મને. હું સાચી છું એમ નથી કહેતી, પણ મારા તર્કથી મને એમ લાગે છે કે જન્મ લેતી વખતે આત્મા ભૌતિક શરીરના કણે કણ સાથે બંધાય છે. તમે શરીરમાં કોઈ પણ જગ્યાએ સોય ખોંચો તો તમને એનું દુઃખ થાય છે. એનો મતલબ એ કે આત્માના એક એક પ્રદેશો ભૌતિક શરીર સાથે વિસ્તરેલા છે અથવા તો બંધાયેલા છે. જ્યારે મૃત્યુ વખતે આ બંધાયેલા એક એક આત્મા પ્રદેશોને આ ભૌતિક શરીરના એક એક કણથી અલગ પડવાનું છે, છૂટા પડવાનું છે. સામાન્ય રીતે પણ જુઓ તો તમે ભેગા થવાનું, બંધાવાનું દુઃખ એટલું નથી જેટલું છૂટું પડવાનું છે. એક એક આત્મા પ્રદેશો એમાંથી ખેંચાઈને ભૌતિક શરીરમાંથી બહાર નીકળે છે. ભૌતિક શરીરના એક એક કણનો ત્યજે છે, એમાંથી ખેંચાઈને એનાથી છૂટું પડે છે. તો છૂટું પડવાનો, ખેંચાઈને છૂટું પડવાનો જે દુઃખ છે એ બંધાવાના દુઃખ કરતાં વધુ જ હોય એવું મને લાગે છે. બાકી તો વધારે સ્પષ્ટતા કોઈ કેવડી કરી શકે. તો પણ આ જે શાસ્ત્રમાં કીધું છે એ તો સુવર્ણ અક્ષર છે, એટલે એ સમજવાનું કે જન્મ કરતાં મૃત્યુનું દુઃખ 8 ગણું એ જીવને હોય છે. જે જીવ જન્મ લે છે અને જે મૃત્યુ પામે છે એની વાત છે, જે જન્મ આપે છે એની વાત નથી. ઓકે, તો સમજાઈ ગયું હશે તમને બીનાબેન. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567. જો જે વસ્તુ આપણા સમજમાં નથી કે આપણી બુદ્ધિમાં નથી બેસતી, આપણને એમ લાગે છે જોઈને કે અમે તો ઘણાને મૃત્યુ થતાં જોયું, ઘણા તો શાંતિથી બસ સૂઈ ગયા હોય એમ, કંઈ દુઃખ હોય એવું આપણને દેખાતું નથી, જ્યારે જન્મનું તો બહુ દુઃખ દેખાય છે. તો સમજવાનું કે જે કંઈ શાસ્ત્રમાં આ વચન કીધા છે એ ખોટા તો નથી જ, એટલું પકડી રાખવાનું. ભલે મને મારી બુદ્ધિમાં સમાતા નથી કે મારી આ બુદ્ધિથી હું એ સમજી નથી શકતી કે જોઈ નથી શકતી, અને હું જોઉં છું એ સાચું જ છે એવું પણ નથી. ભલે બહારથી આપણને એ મુદ્રા એકદમ શાંત લાગતી હોય, પણ અંદરથી છૂટા પડવાની તકલીફ જે હોય તે કોઈ વર્ણવવા પાછું આવતું નથી. બરાબર ને? આજ સુધી કોઈ પાછું નથી આવ્યું કહેવા કે મૃત્યુ વખતે અમને આટલી વેદના થઈ હતી. બરાબર ને? તો આપણી સમજમાં આવે કે ના આવે, આપણા મગજમાં ઉતરે કે ન ઉતરે, પણ આ જે કહ્યું છે ભગવાને તો એ સાચું જ છે, એટલું શ્રદ્ધાથી માની લઈ અને સમજવાનું અને તર્કથી આ રીતના વિચારવાનું, તો તમને ખ્યાલ આવશે કે જન્મ કરતાં મૃત્યુનું દુઃખ 8 ગણું છે. ઓકે.